તો આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સંતરામપુરમાં વાર્ષિકોત્સવનું ગીત સંગીત અને સન્માન સાથે આયોજન ગત રોજ કરવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ college Santrampur Shrimati Kusumben Damor, M S W college Shri Vanrajsinh Damor અને એસઆઈ કોલેજ અને સરકારી વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર તેમજ ગોવિંદગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રતાપસિંહજી ચૌહાણ તેમજ આદિવાસી વિકાસ પરિષદ દાહોદના પ્રમુખ વનરાજસિંહ ડામોર ઉપસ્થિત રહ્યા હતા. આખા વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીઓને તેમજ સ્પોર્ટ્સમાં નેશનલ લેવલે કોલેજનું પ્રતિનિધિત્વ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપવામાં આવી હતી. યુનિવર્સિટી કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવનાર તેમજ કોલેજ કક્ષાએ શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને પણ ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે ચાલુ સત્રમાં કોલેજમાંથી નિવૃત્ત થનાર અધ્યાપકો અને કર્મચારીઓને પણ સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું.